મંગળ વર્તાયા.
એ માંડવામાં માંડવામાં બિચારે મંગળ પૂરા થાય.
ચાલો સખી શ્યામળિયો હરખો વધાય. બીજા મંગળની અંદર અજમલ રાજાએ સોનાના દાન દીધા હતા. હું અમારા મંડળ વતી ઝોનને બધાને ખાતરી આપું, મંડળને પૂછ્યું નથી છતાંય ખાતરી આપું, ગામની અંદર હોય, બહાર ગામની અંદર કે કોઈ પણ જગ્યાએ હોય, કોઈ એવો નાનો માણસ હોય કે જે એમને માનતા કરી હોય રામદેવપીર બાપાના આખ્યાનની અને રમાડી એ કેમ ન હોય તો અમને કહેજો, અમે ગમે ત્યારે રમી દઈશું. ઓનલી ફોર માત્ર ને માત્ર ખાલી નિવત કરી દેજો. પણ એવો માણસ હોય કે જે પોતે આખ્યાનની માનતા કરી હોય અને રમાડી કે પોઝિશન ન હોય, અમને કહેજો. તમ તારે અહીંયા બેઠા છે બધા કહેજો, બીજાને પણ કહેજો, અમે રમી દઈશું. માત્ર ને માત્ર રામદેવ બાપાના નિવત કરી દેજો, અમે આખ્યાન રમી દઈશું. બીજા મંગળની અંદર અજમલ રાજાએ સોનાના દાન દીધા હતા. જે પણ દાન આપશો એ સોનાના તોલ બરોબર ગણાશે.
એક સો રૂપિયા શૈલેષભાઈ ઠાકરભાઈ સ્વર્ગવાસી તરફથી આવે છે. રામાપીર બોલ રામાપીર.
ભાવનાબેન આવો, બેન આવો,
એક સો રૂપિયા રામાપીર ભરોસે આવે છે. બોલ રામા. એક બસો રૂપિયા રામાપીર ભરોસે આવે છે. બોલ રામા. એક પચાસ રૂપિયા રામાપીર ભરોસે આવે છે. બોલ રામા. એક સો રૂપિયા હનુમાનજી ભરોસે આવે છે. બોલ રામા. એક સો રૂપિયા ખોડિયાર ભરોસે આવે છે. બોલ રામા. સો રૂપિયા ચામુંડા ભરોસે આવે છે. બોલ રામા.
આવજો.
એક પચાસ રૂપિયા રામાપીર ભરોસે આવે છે. બોલ રામા.
બોલો રામા પીરની,
પચાસ રૂપિયા રામાપીર ભરોસે આવે છે.
રામા પીરની જય,
એકસો ને સાઠ રૂપિયા રામાપીર ભરોસે આવે છે.
પીરની જય. દિહોર ગામ છે મારા વાલા. જ્યારે જ્યારે મેં અમારા મંદિર પ્રસંગો કરીએ ત્યારે અમને જે પણ સહાય કરે છે, એવું કોઈ મગનું નામ મારી પાડવાનું ન હોય, પણ જ્યાં પચાસ હજાર થતા છે ને અમારા પચીસ હજાર લીધા છે આ મંડળના, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું કે અમે જ્યારે જ્યારે કોઈ ડાક ડમરું કરીએ કે ભજનનો પ્રોગ્રામ કરીએ ત્યાં અમારા જે પણ કલાકારો આવે છે એમને માત્ર ને માત્ર એમનો ખર્ચો કે જે પેટ્રોલ ડીઝલના હોય એવા જ લે. એવા અમારા ભાવનાબેન.